શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા વાડી. આપણે હવે આમાં થઈ ગયા છે મરચાં. આમ જુઓ, આવા મરચાં છે. કોમેન્ટમાં કહેજો કોને ભાવે. જો,
મરસી નાની ને મરસ ઓલા મરસી નાની ને મરસા મોટા.
હા, સાત મરચાં જડ્યા. આ હારે ઓલી જાડી સાયલું વાળા કરતા. જો આવા મરચાં થાય. મોકલાવું મારા વાલા કયો તો.
રીંગણા તમે જુઓ, લોજ બોજ ભર્યા છે ઓ ભાઈ. હાલો મારા વાલા, આખા રીંગણાનું ચાક ખાવા. પછી કહેતા નહીં અમે રહી ગયા.
જો આપણે એટલા રીંગણા ઉતરા, અટાણમાં એટલા રીંગણા ઉતાર્યા. આ બધા ઓરાના રીંગણા જો જો આ રીંગણા એ અલગ છે હો.
હમ
આ
આ રીંગણા થાય ભરીને મસ્ત.
ભરેલા એ થાય. આ શું છે કાળું, તમને ખબર?
હમ
આ તમે ઓલો શું નાખ્યું, હુમિક રૂમિક કંઈક હુમિક.
હુમિક.
એ મેં તમે આમ શાકતા હતા ને તો મેં સાનમૂનું નાખી દીધું. તમે કયો બગાડતી નહીં બગાડતી નહીં, એટલે મેં આ ખોબા ભરી ભરી સાનમૂનું નાખ્યું હતું. તમે પછી ખીજાવ ને એટલે મેં સાનમૂનું
પણ આમાં તું જો એકેય રીંગણું તને હડેલું નહીં જોવા મળે છે.
નહીં, હળેલ નથી હો, હળતા નથી. એ હોમિક મેં ખાડા કરીને ખોબા ભરી ભરી આમ નાખ્યું, એટલે ઓલું માથે આમ ઉડી ગયું હોય કે નહીં થોડુંક, એટલે મેં સાનમૂનું નાખ્યું હતું.
હા,
પછી મેં કીધું તમે નાખવાનું, તમને નથી કહેતા બગાડતી નહીં, એટલે મેં સાનમૂનું નાખી દીધું.
મરચા જો.
મરચાં બહુ સારા છે હો, એટલા ઉતરા.
હમ
આનો આપણે સંભારો બનાવશું. આ રીંગણા બી અલગ છે. ઓલો જે ઓલા એડિયા રીંગણા છે એ આપણે નથી ઉતાર્યા.
મેથી લઈ લઈ, મેથી રીંગણા લીધા, મેથી લઈ લઈ. પણ આ બધું લેવાનું હોય માપે માપે. આ એટલી રોજ આપણે થોડી થોડી લઈ જઈએ એટલે શું છે, આપણું હાલે અને મેથીનું હાલે છે ને, લીલી કાંજર જેવી. ચાલુ હો ભાઈ.
સ્વચ્છતા અભિયાન ચાલુ વાળીએ. આપણે બધેથી હારી નાખ્યું અને આ બધો ઢગલો મોટો કરીને હળગાવી નાખ્યું. કેટલા પાંદડા હતા આ પાંદડા ખરે બહુ જાંબુના. આપણે બધું અહીં હળગાવી નાખ્યું. ઢગલો કર્યો ને મોટો અહીંથી બિહારી મૂકી બધું હળગી ગયું. ઓમ એક જાય તાપ થઈ જાય હસોડો વાળીએ. ધુવાળો એવો છે ને.
ચાલો, આજે આપણે બનાવવાનો છે રીંગણાનો ઓરો.
અને મૂળાનો સંભાર
મૂળાનો ચંબાડો બની ગયો છે.
એ થઈ ગયો તૈયાર.
હમ હવે રીંગણા જરીક બતાવી ગયો.
આ બધું
આપણા રીંગણા શેકાઈ ગયા છે
રીંગણા એક છેલ્લું શેકાય છે હવે.
અને આ એક શેકાય છે.
કાંદો છે, મરચી છે, આ વટાણા એટલા ઝીણા હતા, આ છે ટમેટા.
હમ હમ અને આપણું રીંગણું ચકાય છે અટાણે, ફૂલ ચકાઈ ગયું છે.
એટલે આપણે આમાં કાઢતા જઈએ.
આપણી વાડીના રીંગણાઓ.
જેમ ઠરવા દઈએ ને એમ સાઈલ આપણે લોટ બાંધીને ત્યાર રાખ્યો છે.
હમ
લોટ બાંધીને ત્યાર રાખ્યો છે, બધું સુધારીને હમણાં વાળી સંભારો થઈ ગયો.
હમ
અને હવે છે ને આપણી ઓળો વઘારશું, પછી રોટલી. આપણો ઓરો બનવાનું છે, તૈયાર થાય છે. આપણે નાખી દીધું તેલ, સિંગ તેલ. કેટલા રીંગણા શેકા તો એટલો જ હો, તળીને હોતોય થાય હો, પણ આ શેકા જેવો મીઠો ન થાય કે નહીં.
તેલ આવી ગયું છે હવે આપણું.
તે નવજીવનને
હવે જાહે કાંદા, મરચું
વટાણા
અને વટાણા.
જરીક વાર એને છે ને તેલમાં સાતળવા દેવું પડે ને. આ હિંગની સુગંધ કેવી આવે કા?
ચાલો, કોથમીર, લીલું લસણ અને ટમેટા.
ઉપરથી નાખવાનું છે એ તો પછી હા તો બધું ઉપર ગેસ ફૂલ કરી દે. વટાણા આમાં થોડાક તળાઈ જાય ને ફૂટી જાય.
હવે આવશે અંદર ઓળો.
હજી આગળી નહીં, હજી તો ટમેટા, હજી ડુંગળી સતળાઈ પછી મૂળાનો આપણે સંભાર.
તો મૂળાનો સંભાર આપણે તૈયાર થઈ ગયો. હવે આવશે એમાં ટમેટા.
આ દેશી ટમેટા ન હોય ઓલા બોળિયા, ઈ છે એટલે ખટ મીઠો ઓળો.
હું લગભગ આપણે નહીં દળાવવું પડશે.
એટલું બધું.
એટલું છે હવે કેમ ખબર.
ચાલો હવે એડ કરો ઓળો. ચટણી, હળદર અને નિમક અને જીરું. સેજુ પાણી નાખવું જોશે.
આમાં પાણી ન હોય, પાણી થોડું હોય.
નો.
આગળ થાય તેલ મૂકશી આપણે ઘડીક વાર રેવા દેવું ને એટલે આખરી વણશે ને આગળ આ તેલ મીંડું છૂટું પડવા, બડબડિયા બોલે છે.
હમ.
પછી ઉપરથી આપણે નાખશું લસણ. આગળ પાણીનો આમાં રીંગણા શેકા હોય, ભેજ હોય ને થોડું પાણીનું, પાણી મૂક્યું હોય રીંગણા. આગળ મળશે સાતળવા. જો ફરતી હતી મારે. હવે ગેસ કરી દેવું બંધ.
લીલું લસણ.
આપણે નાખી દીધું લીલું લસણ, ઉપરથી નાખ્યા ધાણા.
હવે આપણો ઓળો થઈ ગયો કમ્પ્લીટ. હવે ને બાકી એક નંબર સુગંધ.
એમાં સુગંધ થોડી જાય, કલર બતાય.
હજુ તો બિસાડા રીંગણા સવારે ઉતાર્યા અને બપોરે ઓળો ખાઈ લીધો.
પણ ફટાફટ શેકાઈ જાય હો ઓળો.
ચાલો આપણા સબસ્ક્રાઈબર્સ ઓળો ખાવા.
હવે આપણે મીંડા.
હવે બનશે રોટલી.